ભરૂચના પાલેજ નગર સહિત પંથકમાં વહેલી સવારથી જ વરસી રહેલા અવિરત વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ ગઈ છે. લાંબા વિરામ બાદ મેઘરાજાએ નગર સહિત પંથકમાં ધમાકેદાર એન્ટ્રી કરતા ધરતીપુત્રો ખુશખુશાલ થઈ ગયા છે. છેલ્લા ઘણા સમયથી હાથ તાળી આપી રહેલા મેહુલિયાએ પાલેજ સહિત પંથકમાં મન મૂકી હેત વરસાવતા ધરતીપુત્રોના માથેથી ચિંતાના વાદળો દૂર થયા છે. છેલ્લા બે દિવસથી વાતાવરણમાં પલટો આવ્યો હતો. આજે સવારથી જ નગર સહિત પંથકમાં મેઘરાજાએ ધબધબાટી બોલાવતા ચોમેર જળબંબાકાર, ચારેકોર જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ ગઈ છે. મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. વહેલી સવારથી વરસી રહેલા વરસાદને પગલે નગરના મુખ્ય બજાર સહિત નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા વાહન ચાલકો સહિત રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા હતા. નગરના મુખ્ય બજારમાં ગોઠણસમા પાણી ભરાતા વાહન ચાલકોને પોતાના વાહનને ધીમી ગતિએ હંકારવાની ફરજ પડી હતી. તો બીજી તરફ ભારે વરસાદની સીધી અસર બજારોમાં પણ જોવા મળી હતી. ભારે વરસાદને પગલે બજારો સુમસામ દેખાયા હતા. ચોમાસાની ઋતુમાં પ્રથમ વખત મેઘરાજા તેના અસલ મિજાજમાં જોવા મળ્યા હતા. હાલ પણ નગરના આકાશમાં વાદળો છવાયા હોવાથી વધુ વરસાદની શક્યતા પ્રબળ બનવા પામી છે.